રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. હમણાં તમે જે અવાજ સાંભળ્યો એ આજનો દિવસ જ સંભળાવાનો હે ચકલાવનો. સવાર સવારમાં જે કલરવ કરતા હોય ને અનેરો આનંદ મળે છે. પણ એ આનંદ આજના દિન જ છે, કારણ કે હવે આપણી જુવાર આજ કમ્પ્લીટ લણાઈ જાય. અને જો ઝાકરની પાકી ગઈ ને પણ ઝાકરું આવે ને માથે કારી થઈ ગયો ના દેખાય. પટાણામાં હું શું ચકરું મારું ખબર, કારણ કે આપણે ઝટકાનો ઓલો જે વારો બાંધ્યો હતો ને ફરતી વાહુ, એ ગુની કોળા તો આપણે વહેલો હકેલી લીધો, પણ આની કોળા નળી છે એટલે મેં કીધું હે ને જરાક છોડી આવું ને હેઠો કરી આવું ને તો વાંધો ના આવે. એટલે સવારના પોરમાં પકડ લઈ અને એ વારો છે ને બધી થાંભલીમાંથી કાઢી હેઠો નાખી દીધો. હવે હકેલી લે હું નિરાતે. અને કાલ આપણે પાડીએ છે 2.5-3 વીઘા જેવી. આજ રિક્ષા હજી તો વાર છે રિક્ષાને, હજી તો 7 વાગ્યા છે, 8 8:30 વાગે આવીએ. કેટલા જણા આવે આવે તો ખબર પડે. તો બન્યા રહેજો વિડીયોમાં. હું જરાક હે ને બધું સેટિંગ કરી લઉં, વારા બારાનું નડે નહીં ને એ રીતના, પછી આપણે વ્લોગ કન્ટિન્યુ કરી. બાકી જો દિનેશભાઈ ચણાવાળું પડું ખેડી અને પાણા વીણી લીધા. અમારે તો અહીં શું છે, જુવાર આડી હોય એટલે બે એકાબીજે જોઈ ના શકે હું શું કામ કરે. આખા ખેતરમાં જો કાંકરાની ઢીગલિયું ઢીગલિયું છે, જરાક ઝૂમ મારું તો દેખાય તમને, દેખાય? હવે વાંધો નથી. હવે છે ને અહીંયા ગરકો પીડ્યો અને આજ લગભગ વધારે માણસો આવી છે તો આ બધી જુવાર પડી જાય, તો એકાબીજા દેખાશે કે હું કોણ શું કામ કરે ને એ બધું દેખાશે. કાલ આવ્યો તો ને ત્યાં ગોખો થયો હતો ને કે આ કોઈ દી વાવજો નહીં, કે આમાં કંઈ ખબર ના પડે કે કોણ શું કામ કરે એ દેખાય નહીં કે કંઈ, એમ કરીને હસતો હતો ખાલી. તો બન્યા રહેજો વિડીયોમાં. હવે છે ને આ વારો તો આગળ છોડવો નથી કાંટારો, કારણ કે પછી ઊમ લાગે પગમાં, એ બાંધો એ બરાબર છે અટાણે. બાકી ઓલો જે સાદો હતો ને છોડી નાખ્યો હે. અહીંયા ભેગા આપણે ટ્રેક્ટર બાબાનું. હવે થોડીક લણવાની બાકી છે આની કોરા.
જો એટલો પટ્ટો છે, બાકી ઉની કોરા બધી ભેરી કરવાની. હાલો, 8 થયા છે ને 3 માણસો આજ બીજા આવ્યા છે. એમાં જોઈ લ્યો, આ એક લાલુ આમ જોતા નાનકડો માણસ છે, એનાથી ભેગી થાય એમ છે નહીં, એટલે એને ડુંડા કાપવામાં લગાડી દીધો. રિક્ષા હજી આપણે આવી નથી. રિક્ષા આવે છે ને થોડીક જ ક્ષણોમાં આવે છે, તાતા હું હીર આવી લઉં, પછી બધા મંડાઈ ભેરી કરવામાં. 8:45 થયો છે ને આજ રિક્ષામાં જો પાછળ 12 જણા આવ્યા છે. 12 જણા આવીને 3 જણા કારુભાઈ નહીં અને 2.5 જણા જેવું અમારા ઘરનું, કારણ કે ત્રણ છે એક તો ચા પાણીમાં જ પૂરા નથી પડતા. આમટા જણા એટલે ઘણી ઘણી પાણી હારવું પડે. એટલે 2 જણા ઓલો નાનો છોકરો છે ને લણવામાં લગાડી દીધા. બાકી તમે જો આમ પાટ પીળો આવે ભેગી કરવામાં. બાકી બધા શું કે કારુભાઈ, અઘરી કેવી છે? રેડી છે ને તો વાંધો નહીં, થઈ જાય ને બપોરે લગભગ તો થઈ જાય. બાકી તો હવે આગળ જતા ખબર પડે, તડકો તપે ને જો અઘરું લાગે તો વાત અલગ છે. ક્યાંક ક્યાંક આવે નહીં ધૂળ, બાકી વાંધો નથી. તો આ હાવ ફોરી છે નહીં, જરા જરા ખખર થઈ જાય, જો વાંધો નહીં આવે તો પૂરા વારવામાં, નકર ધૂળ હોય ને એવું બધું હાલે. તો હવે છે ને મંડાઈ રહું અહીંયા. કેટલા જણા કામે મળી આજ વાડીમાં?
હે?
કેટલા જણા કામે?
આજ તો ભગવાનની દયા થઈ ગઈ, બહુ જજા આવી પડ્યા માણસો.
કેટલા હે ગણાજી?
12 15 છે.
15 ને 3 આપણે.
હા,
18 જણા કામે, 18 જણા.
આજ તો બહુ દયા થઈ ગઈ.
બોલો, થઈ જા ખૂટે ને ખૂટે ને.
આખું તો બાપ તો રિક્ષા વાળા આવી ગયા તો ભાઈ
આ માણસ વગર આ વવાય નહીં કોઈ દી, તો જોવાઈ રહ્યું.
હોય તો ખરું, પણ કણવાના જ.
કણવા ના દેવાય, કણવા દેવું હોય તો પછી માણસની વેતણી હોવી જોઈએ ને, એ જોવાઈ રહ્યું.
કણે તો કૂટાઈ જાય.
પેલા ફેર અખતરો હતો ને પાછો આખી વાડીમાં હબોળી, એટલે જરાક વધારે અઘરું લાગે. જો આ બાજુ તમે ધૂળની સળેરાટી ઉઠતી જાય. હાલો, 11 થયા છે ને આપણે જે વખીડા કાલ પાડ્યા હતા ને ઓળખ, એ બે વખીડા જ રહ્યા, બાકી બધા પૂગી ગયા છે. હવે હું પાછી છે ને આ સોખવાણ કરી નાખું, પાથરા ફરા કરી નાખું, પણ હજી આપણે લણવાની બાકી છે. આ બે વખીડા ભેરા થઈ જાય ને એટલે બધા માણસોને લણવા લગાડી દઈ. લગભગ બપોર થાય એટલે લણવાનું કામ થોડું ઘણું એ તો ભલે. અને ઓલો સવારે લાલુ આવ્યો હતો ને, એને ના ટૂંકમાં થાય એવું નહીં કામ, એટલે એ પાછો ભાગી ગયો અહીંયા સંદીપભાઈના ઘરે. એટલે એ એક માણસ તૂટ્યું, 18માંથી હવે 17 રહ્યા. શું માટી જરાક ઝીણકો પડે એટલે આ ગુંદરીનું કામ હાર્ડ છે. એટલે મેં એને જોઈને જ એમ થયું કે આનું કામ નહીં આવે. પછી ભેરી કરવા કરતાં મેં કીધું તું લણ, પણ લણવામાં એને ફાવ્યું નહીં એટલે વયો ગયો. રૂંઢાના 3:30 થયા છે, ચા પાણી પી લીધા છે અને હવે ડુંડા કાપવાનું આપણે થોડુંક જ રહ્યું છે. લગભગ અડધી પોણી કલાક થાય, વચમાં થોડોક પટ્ટો રહી ગયો છે, કારણ કે માણસોને છે ને બપોર પહેલાં ભેરી થઈ ગઈ ને એટલે આની કોચ ચડે આપણે હરાયો ભરવા મેળવીએ એટલે એ ડુંડા કપાઈ ગયા. અને હવે આપણે ધીરું ધીરું ટ્રેક્ટર ચાલુ કરી બધી નથી પાડવી, કારણ કે રિક્ષાવાળા મજૂર કાલથી નહીં આવે. આજ ચોથો દી છે ને કાલ આખો દી ટૂંકમાં એને થાય એમ નથી. હવે બપોર સુધી થાય એમ છે, તો બપોર પછી શું કરાવું, પૂરા વાર્તા એને નથી આવડતા બધાને. એટલે રિક્ષાવાળાને હવે આજનો દિવસ જ છે અને લગભગ અડધી પોણી કલાક ટાઈમ વધતી એટલી વાર ભેરી કરીએ જો વધીએ તો, નકર ડુંડા કપાઈ જાય બધા. વચમાં હે થોડુંક જ, તો બધા એની ડુંડા કાપે ને હું ધીરું ધીરું ટ્રાય કરું જો પડે તો. તો આપણે આ હેડાનું વખીડું પાડતા હતા, તો જરાક લણ્યા વગરનું રહી ગયું, એ લણે છે. અને અમે અહીંયા કોથળા ભર્યા હતા ડુંડાના, એ વાંથી પાહેરા ખનીમાં નાખવા ગયા. જો આ રીતના થાય લોહી રેડાણા સોયું લાગે. હમણાં થોડીક વાર પહેલાં આમાં દાંતણ અંગૂઠામાં લગાડ્યું ડુંડા કાપવામાં, આમ પાછી વળી સોય લાગી એટલે જો ખૂન ખૂન થઈ ગયું, જામવા માંડ્યું. લોહી બહુ જાડું છે મારે ભાઈ, બહુ લોહી રેડા આજ જુવારમાં તાવાર. હાલો બે ઉથલ આપણે વહી રહ્યા. હવે જાજી પાડવી નથી, કારણ કે અટાણે પાડીને તો પાન ને બહુ ભૂહાય બહુ ખરે બહુ. આ તમે જો ડુંડા કપાઈ જાય ને ટાઈમ વધે ને તો થોડીક પાડેલ હોય તો ભેરી કરવા થાય. અમે કાલ રિક્ષા આવીએ નહીં તે આપણે પાડીને તૈયાર રાખી. કાલ જેટલા માણસો આવીએ ને એ પ્રમાણે સવારમાં પૂણે પૂણ પાનમાં ત્યાં પાડી લે. હું અટાણે બે ઉથલ મારી છે, બે વખેડા આની કોરા, બે વખેડા ઉની કોરા. ટાઈમ વધીએ ને ડુંડા કાપતા તો એ ભેરી કરીએ તો 5 વાગી જાય એટલે એનું કામ થઈ જાય પૂરું.
પછી કાલ આપણે પાડ લેવું જેટલી જો ભેગી થાય મળે ને એટલી. 6:15 થયા છે ને આપણે રિક્ષાવાળાને કરી નાખો હિસાબ હિસાબ કરીને દઈ દીધી હે રજા. 4 દિવસ આવ્યો રિક્ષા. પહેલા દિવસે 9 જણા આવ્યા હતા, બીજા દિવસે 10 અને કાલે પાછા 10 અને આજે 12. ટોટલ 41 રોજ રિક્ષાવાળાના થયા. અને હજી તો આ કાલનો દિવસ થાય, કાલ કેટલા આવે ટૂંકમાં કાલ રિક્ષાવાળા નહીં આવે, એમપીવાળાને ઓલા મહેરીભાઈ નહીં કદાચ આવવા હે તો આવીએ. એટલે એ રોજે ઘણા થઈ ગયા. એ તો બધું આપણે લખેલું છે. પછી બધું ગુંદરીનો વાટ ટૂંકમાં પૂરા વરી જશે ને ત્યાં આંકડો હું દઈ કે ટોટલ રોજ કેટલા પીડાની આપણે 6 વીઘાની ગુંદરીમાં. અને સવારે જ્યાં વ્લોગ ચાલુ કર્યો હતો ને એ જગ્યા ટાણે પૂગી ગયો હું. સવારે તમને ખબર જ હશે કે વારા હું છોડતો હતો. હવે આ વારાનું કંઈ આગળ કંઈ કામ છે નહીં, અમે નડે સોડલ વાળા પગમાં અટવાય. એટલે મેં કીધું આને હકલ લઈ રોગે રોગે ઠાર ડાકરને જો હવે મીંડા કટાવાય. રાચીભાઈ કોરા બાંધી હતી ને હર જરાક આનાથી ઝીણી હતી, ઝીણો વાળો હતો, એ તો ઘણો બધો કટાઈ ગયો. પણ તો હજી આ વારો છે ને હજી એક વરસ વાંધો નહીં આવે, હાલી એવો હકેલી અને ઓઇલ બોઇલ ચોપડી અને હેરખાથી હાચવીને મૂકી દે ને તો હજી એક વરસ સુધી વાંધો નહીં આવે. અને હકલવામાં જો અને ડોલમાં અમને ફરતી કોરા વીટી પછી ફીંડલું એમ થાય ને કે વજન ઘણો થઈ ગયો, એ કટકો કરી હેરવી અને આમ કરી નાખી આમાં પીંડલા. આમાંથી હકલતો આવું આ હેઠા સુધી હકલાઈ ગયો હે. હવે ખાલી આડા હેઠાનો જ બાકી છે. ઉની કોનો તો કેદીનો હકલ લીધો. તો એ હકલ નાખું ને વિડીયોને કરી નાખી પૂરો. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.